બે હજાર પચીસ બાર એપ્રિલ એટલે કે કાલે Hanuman જયંતિનો દિવસ છે. તો Hanuman જયંતિના દિવસે બજરંગબલીજીને શેનો ભોગ લગાવવો જોઈએ, ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. Hanuman jayanti દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રી હનુમાનજીનો જન્મ થયો હતો. આ વર્ષે Hanuman jayanti બાર એપ્રિલ રોજ ઉજવવામાં આવે છે. કહેવાય છે કે હનુમાનજીની પૂજા કરવાથી દરેક પ્રકારના ભય, રોગ, પીડા અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મળે છે. માન્યતા છે કે Hanuman જયંતિના દિવસે બજરંગબલીને કેટલીક વસ્તુઓનો ભોગ લગાવવામાં આવે છે અને Hanuman દાદાને ભોગ અર્પણ કરવાથી તે ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. હનુમાનજીને ગુંદી અથવા તેના લાડુ ખૂબ જ પ્રિય છે. તમે Hanuman jayanti પર પ્રસાદ તરીકે તેનો ભોગ લગાડી શકો છો. હનુમાનજી દાદાને સફરજન, લીચી જેવા લાલ ફળ ખૂબ જ ગમે છે. માન્યતા છે કે આ અર્પણ કરવાથી મંગલ દોષ પણ દૂર થાય છે અને શુભ કાર્યમાં કોઈ અવરોધ આવતા નથી. Hanuman જયંતિના દિવસે હનુમાનજીને જલેબી અથવા માલપુઆનો પ્રસાદ પણ ચડાવી શકો છો. આ Hanuman jayanti પર ગોળ અને ચણાનો ભોગ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આનાથી મંગલ અને સૂર્ય સંબંધિત દોષ દૂર થાય છે. જય Hanuman દાદા. પણ હા, મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો અને શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.